નમસ્કાર મિત્રો, All help guruji ચેનલ આપના માટે એક ગુડ ન્યૂઝ લઈને આવ્યું છે. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે ડીએ વધારાની આગાહી જે છે તે સોશિયલ મીડિયામાં જોવામાં આવી રહી છે. જાન્યુઆરી બે હજાર અને છવ્વીસથી ડીએ વધવાની જે પ્રબળ શક્યતાઓ છે તે જોવાઈ રહી છે. કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે નવા વર્ષથી પગાર વધારો સંભવિત છે. એટલે કે કેન્દ્રમાં ડીએ જાહેર થાય પછી આપણે રાજ્યમાં પણ આ પ્રકારના ડીએ જે છે તે જાહેર થતા હોય છે, તે તમે જોઈ શકો છો. ડીએ જે છે એ વધારો આવશે તો મિત્રો, સાઠ ટકાને પાર કરી શકે છે. અંતિમ વધારો જે છે એ બે ટકાથી પાંચ ટકા, એટલે કે ડીએમાં થનારો જે કુલ વધારો છે એ બે ટકાથી લઈને પાંચ ટકા સુધીનો રહેવાનો અંદાજ છે. બે ટકા પણ થઈ શકે, ત્રણ ટકા પણ થઈ શકે. નવેમ્બર બે હજાર અને પચીસ સુધીમાં આંક જે છે એકસો અડતાલીસ પોઈન્ટ ટુ પર પહોંચવાના કારણે જે છે એ છે. તો મિત્રો, All help guruji ચેનલ દ્વારા ડીએ વધારાની જે સમાચાર છે, ડીએ વધારાના જે ન્યૂઝ છે તે આપણે આપીએ છીએ. આવી અપડેટ જોવા માટે ખૂબ જ ટૂંકી અને શોર્ટ અપડેટ છે, જેથી કરીને તમારો સમયનો બગાડ ના થાય, એટલે વીડિયો વધારે ખેંચતા નથી. આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. મળીએ છીએ નવા વીડિયો, ત્યાં આવજો. જય હિન્દ, જય ભારત.